પેલા નાનકા,
હો.
આ હું આ ડોશી તો લઈ આવ્યો, પણ આ ઓલા આપણે મીઠાને કે તો વાત તો કર, એને કઈ તું સા પીધા એમ ડોશી લાવ્યા કહીએ.
હમ. વાહ.
પેલા નાનકા, તું મીઠાને બોલાય આય,
હો. હા ભાઈ હા.
એને આપણે સા પાઈ દઈએ, ન કરી પાછો આપણે જ્યાં ભેગો થાય ને ત્યાં એ આપણને પાછો કીધા કીધા જ કરશે.
હા. હા.
આ ડોશી લાવ્યો તો એમને ત્યાં કઈ સા બા ન પાયો, એટલે આપણે એને અમેથી બોલાવીએ ને સા પાઈ દઈએ.
હા.
તું નાનકા છે ને મીઠાને બોલાવીને વૈયાય.
હમ. હા. હા ભાઈ, હું જા હવે.
હા તો મીઠાને બોલાવીને તો હબ વૈયાય જા.
યા. એટલે મીઠા સા પીવા હાલ.
હાલ હાલ, કેની સા છે?
હું પેલા ના હાલ તો ખરા.
હાલ.
એટલે નાનકા, તે મીઠાને કીધું પાછો આવે છે.
હો. હા. હા.
હા તો હારું, આપણે દૂધ તો પડ્યું ને પાછું, તો વાંધો નહીં.
હા.
લે એટલે મીઠા આવ્યો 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 આવ્યો, બે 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 ખાટલે બે મારા દાદા.
અલા હા, હાલો હાલો હાલો.
હા
હા, તે નાનકાન ચા પીવા મને મેકલો તો કા?
હા, ચા પીવા બોલાવા મેકલ્યો ને,
તો બનાવો હાલો.
હું ડોશી લાવ્યો
ડોશી લાવ્યો?
તારે, એટલે તો ચા પીવા બોલાવ્યો તને અત્યારમાં.
ડોશી પાસે ચા મસ્ત બનાવી છે ને?
અરે સા આગળ ડોશીના હાથની જ પેલા ચા પાવાની છે, એટલે તો તને બોલાવા મેકલ્યો.
તો હાલો
હું ભલા માણા.
ડોશી તો બોલાવો ચા પીવા.
હા આગળ ડોશી આવી છે, હું હાથ કરું.
એ હા, હાથ કરો.
એ ડોશી, તું સા બનાય સા.
એટલે પણ આ તમારો પેલો છોકરો નથી રહેતો.
એ હા, એને હું ભાઈ રાખું, અહીંયા રાખું.
તો તમે રાખો તો હું એને ચા બનાવું ને.
એ હા,
તો લે હું ચા બનાવી દેવું હો.
વાહ વાહ.
લે
અરે આ મહેમાન કોણ છે?
એ મોટા, આ કોણ છે?
એટલે તો તને આ બધું જખાડવા હાટો થઈને તો તને સા પીવા બોલાવીને લાવ્યા.
તો આ પણ એમને આ કોણ છે ઈ તો મને કેતું પેલા.
હવે એટલે લાખ રૂપિયામાં ડોશી, આ છોકરા હો તો ડોશી લાવ્યો તારે લાખ રૂપિયામાં છોકરો ભેગો આવ્યો.
એવું છે? તો હાલો હટ ચા પેલા કો.
સા હવે ડોશી ગઈ તો છે સા બનાવવા, આગળ સા બનાવીને પછી પી લઈએ. છોકરો છે તો સારો હો પાછો, લાખ રૂપિયા. જો આ હું લાખ રૂપિયામાં ડોશી ને છોકરો બે લાવ્યા, પણ એ તો આ અત્યારે જરીક કંદડે છે, પણ
અલા પણ આ તાર છોકરો હળી લખણો હે તો.
એ હળી લખણો છે જે આપણે હારી કેળવાઈ જાહે ને પછી એ આપણે હારો હાર કામ કરશે. એટલે બટા તું સીધો બે, આ મહેમાન છે ને અમારો ભાઈ બંધ છે, એ વયો જાય ને પછી તું હળી.
પણ આ પાસે પણ આને તો સમજાય, હળી લેખનો ત્યાંથી લાવ્યો.
એલા ભાઈ, એ આપણે અરે કેળવાઈ જાહે ને એટલે એ હવે પછી આપણે હારો હાર કામે લાગી જાહે.
પણ આ તો આમ હળી કર્યા કરે છે.
એલા બેટા, તું હવે આની પાસે સીધો બે ને બસ.
સીધો જ છો.
હા બસ લે.
એ બટા, તારમાં સા હેરી બનાવે
બનાવે ને તો કે બનાવે.
મોટા.
હા
આ ભાભીને આવા કે સા લઈ આવે લેતા આવે.
હા, હવે તારે ભાઈ ભાઈ હવે સા કરી જ લીધે છે, લે ને હું તું હાથ કરી દઉં એમ.
યા.
એલા ડોશીએ, એ ડોશીએ, હવે સા થઈ ગઈ હોય તો લાય લાય હવે લાય.
આવ આવ.
ડોશી તો ગડી લાવ્યો લાગે છે.
બસ લે ડોશીએ.
એલા
એલા નાનકા, સા લઈ લે, સા લઈ લે હાલ હવે, અને આપી દે
હા.
એ પકડો પકડો પકડો, એ પકડો પકડો પકડો.
બધાને. ડોશીએ હવે તું ન્યા બેઠ હેઠે અને સા પી લઈ બધા હવે.
આવ. એમ કરવું છે.
હા બે બે હવે.
લાવો લાવો.
મીઠા સા,
ઓ આ સા પેલા પી લેવા જો.
હા હા સા લે, સા લે હવે હાલ.
હું કાંઈ એકલી ચા નહીં પીવું, દૂધ લેજો.
એટલે ડોશીએ આ છોકરા હાટુ થોડુંક દૂધ લેતા આય, દૂધ
આવ. પણ દૂધ છે જ નહીં હવે.
નથી હાલ બેટા, તો આ એટલે સા તારે પીધા પછી આગળ દૂધ આવે ને એટલે આગળ તને દૂધ ને સા પાછું બનાવી દઈએ.
નહીં.
હાસુક ને?
હા હા હાલો.
અલા મોટા, આ સા તો દાદાની ખાટી છે.
હા હે શાકવા દે તો. એટલે હા સા તો આયરે ખાટી છે હો. ડોશીએ
આવ.
તે આમાં મોરસ નાખી કે ઓલો લીંબુના ફૂલ મેલે, લીંબુના ફૂલ નાખ્યા
હવે એમાં બે ડબલા પડખે પડ્યા હતા.
તો તે આ નક્કી આમાં નાખી દીધા છે લીંબુના ફૂલ જ તે. એ શાક ખાટી થઈ ગઈ છે, એમાં મારે એવું થઈ ગયું હો, લીંબુના ફૂલ અને મોરસનો ડાબલો બે મારે પાહે પાહે મેકાઈ ગયેલો હતો
પણ તો મોટા એકર તો મેકતો વા
અને ડોશી લાવ્યો નવી નવી. હવે એને કેમ ખબર પડે કે આ લીંબુના ફૂલ છે કે મોરસ છે? એમાં કઈ ડોશીનો વાંક નથી, પણ હવે મારે જ ભૂલ થઈ ગઈ.
કે તને ખબર ન પડે એકર મેં કઈ એમ.
એટલે ડોશી
આવ.
તે ઓલા મોરસનો ડાબલો અને લીંબુના ફૂલ બે પાહે પાહે પીડ્યું હતું, એમાં લે ત્યાં લીંબુના ફૂલ નાખીને સા બગાડી ડોશી તે.
હવે એ તો મને ન ખબર હોય ને, પણ તમે ક્યાં મેક્યું હોય એ બધું.
હા તો હવે હારું, હવે મીઠા હવે આપણે સા છે ને પછી બનાવી નાખીએ.
હો.